ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જો આજની શરૂઆત આપણે સેવથી થાય છે અને મમ્મી બનાવે છે અહીંયા સેવ. આમાં શું છે? સેવ જ છે. આમાં સેવ બનાવી છે, એક અહીંયા બનાવી છે અને આ લોટ
ગાંઠિયા.
એ તીખા ગાંઠિયાનો લોટ છે. અને આ જો અહીંયા સેવ બને છે મસ્ત મજાની. હા, ને હું ક્લાસીસથી આવી ગઈ છું ને મારા ભાઈ જો હજી ઉઠ્યા જ છે હો, નાયા નથી. બધાય ઘરમાં હળહળ હળહળ કરવી છે. ભાઈને નાવાનું છે ને આજે ભાઈ બનવાના છે ટીચર. કે તો નાયા હોત ખરા ભાઈ, પેલા નાવા તો જાઓ. ચાલો, જો મસ્ત સેવ અહીંયા બને છે આપણી. બે મિનિટ કાઢી દો, બે મિનિટ પાડે ને એ વીડિયો ઉતારો. તો આજે જમવામાં છે જો ભરેલા રીંગણાનું શાક અને બટેકા નાખ્યા છે થોડા. શાક મમ્મીએ બનાવ્યું છે, મસ્ત ભરેલ રીંગણાનું છે. અને અહીંયા છે સલાડ, અને મેં મારું સલાડ કર્યું છે બીટવાળું. બીજા કોઈને કલર ફરી જાય ને ન ભાવે એટલે મેં મારું બીટવાળું કરી લીધું. મરચાં, મૂળા અને અહીંયા છે જો છાશ. બધી રસોઈ બપોરની બની ગઈ છે, હવે રોટલી બનાવવાની છે. તો લોટ બાંધી લીધો અને હવે બસ જો રોટલી જ બનાવવાની બાકી છે. નીલને દાદા મૂકવા ગયા છે સ્કૂલે ભણવા, એ આગળ દાદા આવશે એટલે સીધા બેસી જશે જમવા. તો ચાલો હવે ફટાફટ રોટલી ને એવું બધું તૈયારી કરી લઈ, થાળી વાળી એવું બધું રસોઈનું ખાવાનું ને બધું રેડી કરી લઈ ફટાફટ. અચાનક વરસાદ જો તૂટી પડ્યો છે. આમ તો જો મોટા મોટા છાંટા, આવા છાંટા તો મોટા ક્યારેય નથી જોયા. અહીંયા નીચે તો જોવો તમે, જો કેવું દેખાય છે.
ચાલો, નાસ્તામાં છે ગાંઠિયા, ભૂંગળા, રોટલી અને શાક. અને હારે તુલસી અને આદુવાળું ચા. બધાને થોડું થોડું જ નાખ્યું છે.
અને આ જો, આ કેવું હોય છે? યસ.
કપડાં સકેલવાના બાકી છે. મમ્મી ગયા સાંઈબાબા મંદિરે અને હું હજી ઉઠી જ છું ને મને હજી અશક્તિ જેવું લાગે છે, પગ જ તૂટે છે. હવે જોઈએ, એકાદ દિવસ રાહ જોઈ, જો ન ફેર પડે તો પછી કંઈક રિપોર્ટ કે એવું પાછું કરાવશું.
એડમિટ એડમિટ
હે, એડમિટ એમ? હા, ના ભાઈ, એડમિટ નથી થવું. અને કેવો ગયો તારો દિવસ એ કે તું પેલા. શિક્ષકનો કેવો ગયો? બહુ મસ્ત, ટીચર જેવું લાગતું તું?
બધા ખીજાણો હોય તો
કેમ ખીજાણો તો?
એ બાબા કરતો નહીં.
ચૂપ બેસો એમ. અને
હજી આમ લખવા જાવ ને તો પાછો કે સર, અને આમ લખવા જાવ તો સર.
એમ નહીં, તમે રોજ મેડમને એમ કરો કે સર, ટી મેડમ આમ કરે આમ કરે, તે કેટલું એને થતું હશે બોલો.
કાંઈ ન થાય.
હા, તમે બનો તો તમને ખબર પડે. ને અમારા નીલભાઈને જો આ કીટ આવી છે ગિફ્ટમાં. અને ત્યાં શું ખવડાવ્યું બેટા?
ક્યાં?
કેક ખવડાવી, મજા આવી છે ને? કેક તો અમને બહુ ભાવે કાધમું
ઈ કેક નહીં, ઓલી કેક.
તો પેસ્ટ્રી લાઈ તો શું શું છે?
તોડું.
તોડવું નથી હમણાં, વાપરવું નહીં. હું પણ વાપરવું જ તારે તો તોડ, નહીંતર કઈ વાપરવું નહીં, હું તોડવું હોય.
હા,
અરે વાહ, સરસ. જો ઇરેઝર, બે પેન્સિલ અને શાર્પનર.
શાર્પનર ને શોપનર, શોપ.
થઈ રહ્યા ઓલા તૈયાર હતા તો હું કર નાખું, હેઠો કરી નાખ. એમાં હું
પપ્પા જો આજે ઠેલી ખાલી કરે છે.
બા, આજ સ્કૂલે જાતો તને.
લાવ્યા હોય સાચું,
કેળા કાલ ખવાય એવા તો આજ નથી ખવાય એવા. હાલો
વાંધો નહીં. કાલ લાવ્યા તી તો એક બે બગડેલ નીકળ્યા અને પૂરા થઈ ગયા.
અય બા, તમે આજ સ્કૂલે જાતો તો તમે સેમ ટુ સેમ આજ સાડી પહેરી હતી બે.
સિંગ તો દેખા લાવ મો હતું એવું.
જો તમે ઊંધી કરી
સીન.
શીંગ વળી આજ લેવાય છે ભાઈ. હવે અત્યારે નહીં શેકાય, કાલ
લાવ્યો તો
આ લાવ્યા.
વાત કા રાતે મોડેકથી.
આજ રાતે હું હતા
હા, એ તો કહું તો રાતે મોડેકથી. મરચાં ને કેળા ને એને અમારી દુકાનની સામે ભાઈ બેસે છે ને, એને કેળા ને એવું બધું બહુ સરસ આવે છે, મસ્ત શીંગ ને એવું.
ઓય ખાતા એ મમ્મી,
એટલે અમે એવું કેવું કર્યું, પપ્પાને ફોન કરવી એટલે એ લેતા આવે બધું.
આ ધોઈ નાખ્યું છે.
ઈ એ ભાઈનું નામ તો કે
નામ શું લે, હું થોડી નામ ઓળખું,
ખબર છે તને? કાળો ભાઈ, કાળો ભાઈ.
એમાં શું વાંધો. રાજ મેં તો છે ને જો માથું બાથું કઈ વળ્યું જ નથી, એમનેમ જ રાખ્યું છે.
ઓય લાવો. એ ધોળા ભાઈ,
આખો દી એમનેમ જ વહી ગયો. અરે ભાઈ, કેમ રાયડું નાખશો? શીંગ ખાવી છે તો ક્યાંથી લેવા દે?
આ તો નથી લેવા દેતા.
તાર શીંગ ખાઈ લે ને એટલે આગળ કાંઈ નહીં ખાય બીજું.
આપે તમે
હાલ હાલ વયો જા.
ચાલો જમવા બેસી જઈ. અને જમ
ઓળામ નાખો જો આવડા આ બધા નોખા.
હા ભાઈ, તો
આ નોખા લીધા.
આ મોટી ખાવાય.
અને જમવામાં બનાવ્યું છે જો આ સરસ મજાનું
આઈ જતો સિંહ છે.
હે, આજ વરસાદની પલ્લી ગઈ જો ને, ધોઈ ગઈ એટલે ગારો હતો બહુ.
સરગવાનું શાક, દહીં ને રોટલી ને વઘારેલી ખીચડી ને એવું બધું છે.
આજ તો સો રૂપિયા દીધા.
ચાલો, છેલ્લે જો અહીંયા મસ્ત હળદરવાળું દૂધ બની ગયું છે ને બધાને ઉધરસ છે એટલે ઘરમાં બધાએ હળદરવાળું દૂધ પીને જ સુવાનું છે. ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ.
એટલું બધું પીવાનું.